નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એકલી રહેતી મહિલાઓ માટે લાલબત્તી સમાન એક કિસ્સો વડોદરા ખાતેથી સામે આવ્યો. વડોદરા શહેર વિસ્તારમાં મહિલાઓ તથા બાળકો સંબંધિત બનતા ગુનાઓ અટકાવવા સારું તથા આવા ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત એકલી મહિલાની છેડતી કરતા ઝોમેટો ડિલિવરી બોયને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની લક્ષ્મીપુરા પોલીસ. જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન મોહમ્મદ અકમલ મારૂફ અહેમદ સિરાજવાલા નામક આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ત્યારે કહી શકાય કે એકલી રહેતી મહિલાઓ માટે લાલ બત્તી સમાન કિસ્સો હાલ વડોદરા ખાતેથી સામે આવ્યો છે. ક્રાઇમ રિપોર્ટર સમીર આગેવાન, secular Gujarat news, Vadodara.
Laxmipura police station વિસ્તારની અંદર તારીખ 8ના રોજ એક બનાવ એવો બનેલો હતો કે ઝોમેટો ડિલિવરી બોય છે, એડ્રેસનું બહાનું કરી અને બેલ મારે છે અને જ્યાં એમને ડિલિવરી કરવાની છે ત્યાં ડિલિવરી કરે છે. ડિલિવરી કરી આવી ફરીથી બેલ લગાવી અને તું મને પસંદ છે એમ કરી અને એમની છેડતી કરે છે. તો આ છેડતી અંગે તરત જ ઝોમેટોનો સંપર્ક કરી એ વિસ્તારમાં કોણ ડિલિવરી બોય ગયું હતું એ તપાસી અને તરત જ ટેકનિકલ સોર્સ અપ્લાય કરી, હ્યુમન રિસોર્સિસ અપનાવી અને એ ફૂડ ડિલિવરી બોયને અટક કરેલો છે, જેનું નામ મોહમ્મદ અકમલ મારૂક અહેમદ છે, જે વાડી મહોલ્લાની અંદર રહે છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.